ભયા, આ મામડું ટ્રેક્ટર હકાણી જોયું જ નથી.
હા. કેમ?
આ ખડગુપ થઈ ગયું છે.
એટલે આ ખડ તો ભલે શું, પણ આપણે ભોપા કન નહીં જાવું?
હા. જે ભોપા કને?
એટલે આપણે ગામનો એટલે kalu ba ભોપો નહીં?
હોવે.
અહીંયા કન.
તો તારે જો એ ભોપાની જરૂર પડી છે.
એટલે આ હું તમને કહું, આપણા ઘરમાં તો છોકરા માદા રહે છે હમણાંથી, છોકરા રહે છે, પછી ભેંસું દોવા હરખે હાલતી નહીં.
હા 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 હા.
તમારે હાલે છે?
તો હા, છે મારી બેટી એક પગ ભેંસ મારે ઉલાડી ગયા છે.
એટલે મારે તો તરફોડા કરતી હવાર હવારની.
એવું છે એમ?
એટલે આપણે ભોપા કન દોરાયા, કાંક ઘરમાં ડક હશે તો ભોપા પણ કે છે.
હા, એ વાત સાચી છે.
એટલે કાંક દેવનું તો હશે જ, મને વિશ્વાસ છે.
તો અત્યારે છે
અત્યારે તો હશે જ, પોતે અહીંયા બેઠા થશે લેબડે.
સાઈડ દા તાર.
રહી હાડ હાડ.
હાડો.
જય ગોગા, ધરતીના ધણી.
ઓહો, હા, ભોપો બેઠો છે.
રામ જય.
એ બ્લૂમ કરું બાપા.
ભોપા,
આવો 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 આવો.
શાંતિ છે?
હો હો, શાંતિ. ચમ ભૂલું પડવું પડ્યું તમારે ભાઈ?
એટલે થોડુંક કીધું કામ હતું, ભોપા કન જાતા હું.
હા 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 હા, તમારે તો એ તો દેખાય રહ્યો છે, તમારી આશામાં જ દેખાય રહ્યું છે મને.
અમારા બેન દુઃખ છે જોવું આવું.
હા છે ને,
એવું છે એમ?
મારે બધી તકલીફ તો તમારે બે ભાઈઓને છે ઘણી ભાઈ હો.
મેં તો કહેતો ભોપો છે, રાણી તો મને ખબર છે. આપડે ગામમાં બધા કોઈ ખોટો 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 ભોપો નહીં, આ તો ભોપો છે.
હે ભોપા?
તમારે હું શું કહું છું, તમારે બે ભાઈને તકલીફ તો ઘણી.
હા, હોવે.
એક મિનિટ હો.
હા,
હાય ગોગા, ધરતીના ધણી, લાય તારે એક વેણ હેઠ, એક વેણ આલ મો માતાજી ગોગા, જે આ એનો દુઃખ હોય એને હું કહી ગયો, પણ વેણ આવવું જોવે હો. હા સે હો ભાઈ,
એમ?
છે.
દોઢ લેવા જો.
હે ભુવાજી,
હા હા, ભરા દોઢ લેવા જો, મને દોઢ લેવા જો. લાય વધાવો સે વધાવો. શું કહેતા હતા બોલો?
હવે માસ ખૂબ થઈ જાય છે.
ગેસ થઈ જાય છે.
હોય.
આ ગેસ નો દેવ નથી.
હા હા, એવું છે એમ?
ગેસ મટાડવો હોય ને તો દવાખાને જવું પડે હોય.
દવાખાને દવાય.
અને સાંભળો હવે હું કહું, તમારે ઘરે દૂધણા નથી દોવા હાલતા, બરોબર?
હા
ભેંસો નથી દોવા હાલતી,
એ ભોપા, હા
હા હા હા હા, હા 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 હા
હાસું છે ને?
હા ભોપા,
હા
અને ત્રીજે દાડે ને ચોથે દાડે કોઈ છોકરો માદો થાય,
હા,
હા હા ભોપા, એ વાત
કોઈ ઝાડા થઈ જાય, કોઈ
ઓય ઓય,
આવી, એ વાત આવી, એ વાત.
તમને ગેસ થઈ જતો હોય
હારું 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 ભોપા, હાચી વાત છે, હાચી વાત, હાચી વાત છે હો.
છે ને? અને એક વાત હું બીજી કહું, જો મને વેણ આલે
હા હા
હા
તો મારી વાત આ હું કોઈ વાતને પાલવજો, બરોબર?
હા હા, હારું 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 ભોપા, હારું.
હો, આ મા ગોગાનું નામ લઈને વેણ જો હરો, પણ એ વાતનો પાલન કરજો એમ.
હા,
એ હા એ
એ હારું.
હો, પાલન કરજો
એ
હા, લ્યો લ્યો લ્યો.
હો.
એ હા
લાય ગોગા વેણ તાર હેઠ. પછી આ એને હું શાક શાક કહી જુ બધું કે શું દુઃખ છે ને શું નથી તમારે.
હા હા. પાટ નહીં લાખો?
ના, પાઠ તો સાલ છે આપણે છે ને, અધો વેણ આલ્યો છે.
હા
હા હા
હવે આમાં એવું છે, તમારે બે ભયાને શું છે ખબર?
હા,
તમારે બે ભયાને અલગ રહેવું પડશે.
અલ્યા કેમ ભોપા?
તમે બે ભાઈ ભેળા રહેશો ત્યાં સુધી તમારા ઘરમાં રાગ ન થાય.
હા, એટલે પણ શા કારણે?
તમારા બે ભાઈને અલગ થવો પડશે કોરિયનમાં.
પણ એનું કારણ શું?
કારણ શું?
એનું કારણ છે એવું, ઈ પછી કિસ્મો અત્યારે ને કહો, તમે બે ભાઈ મહિના પૂરતા અલગ રહો.
હા, હે ભોપા, હું શું કહું છું, મારે ભેદવા બેહું છું અને મારા ભાઈ આવે છે અને ટાંકો ઉલાડે ભેંસ.
હા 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 હા. હા તો ટાંગો ઉલાડે શું કે ભાઈ નડે રહ્યા છે, ઈ તમને નડે રહ્યા છે એટલે તાર તેમ
એવું છે?
એટલે પણ શું નડાવે ભાઈ?
કહું છું ને.
ભાઈ
ઈ તો નડો છો તારી ને હું શોખ કરું, ઈ પછી કરીશ તમને બે ભાઈને પાલન થાય.
તો મહિનાનો વાયદો એમ?
આ મહિનાની બાધા હું આલું, મહિનાની અંદર તમારા ઘરે સુખ શાંતિ થઈ જાય તો પછી હું તમને કહું, ત્યાં સુધી તમારે બે ભાઈને અલગ રહેવાનું છે.
હમ હમ
અને કતું જવાનું જ નહીં.
ના, એકાબીજાને ઘરે નથી જવાનું, બે અલગ.
હે શું કે ભોપો?
હવે મારે બધું શું કરશે?
બોલો, રાખવું છે મારી બાધા?
હે ભોપા, તમારે બે ભાઈ ભેગે રે મેળ જ નહીં આવે એમ ને ગતુંય ને.
હા. ના, એક ઘડીક નો નહીં.
તો ભયા તમે તમારા રસ્તે અને હું મારા રસ્તે રેડે.
હા હા, એ વાત સાચી છે હો.
આ પરિવારને હેરાન કરો છોકરા બોકરા એના કરતા તમે તમારા રસ્તે રહો અને હું મારા રસ્તે રહો.
હા, મારે ઘરે ગતું આવતા ને તમે રેડી?
એને ભયા તમે ના આવો તો એ હારું ભોપા, એ હારું, એ હારું,
બરોબર. એ હારો હારો હારો, એ હારો હારો, તો જ તમારે હારો રાત થશે એમ.
એ હારું.
હે ભોપા, હવે આમ મને તો કહો શું છે દખ છે
હવે તમારે શું સાંભળવું છે? કાંઈ નથી સાંભળવું, મેલો ને.
પણ કહો તો ખરી.
એટલે કહેવા જાશો તમે પછી ઝઘડશો બધાય.
કઈ ને મારા ભાઈ દખ્યો છે, આ મારે ઘરી આવે છે ને દુઃખ પેદા થાય છે
માતા મેલલ છે.
આણે.
હોવે હોવે હોવે, એવું છે ને માતા મેલલ.
એવું છે? એટલે ચાર મિલી આણે.
તો હવે મને ખબર નથી ચાર મેલી, પણ માતા છે ખરી, માતા બોલે છે માળામાં.
હા, પણ તમે જાણો ને, મને ખબર પડતા મને
ઈ પછી કીધું ને બાધા આલી છે દાદાડમ, પછી તમને કહીશ હું.
હું તો ઘરી
હારું, મહિના પછી હું કહીશ.
આપડે કેવું ભાઈ ભાઈ જેવું કર્યું છે.
એ તો છે ને તાર ભાઈ છે ને એ તો.
હે, અરે મારે ભાઈ ભાઈ કેવું માતા મેરા છે.
એ મહિના પછી બધું કહીશ.
એ હારો હારો, એ હારો.
હા
લે ભોપા,
હા.
ઈ
એટલે ચમ તમે પાછા આવવું પડ્યું?
એટલે હું પૂછવા શું ડખ છે મારા બે ભાઈ
એટલે આ દસ તો તમારે બે ભયામાં ઘણો મોટો પ્યાસી ગયો છે. હવે શું કહું હું તમને?
શાનો પણ?
અરે હવે શું કહું હું?
એટલે કોકે ભૂલ્યો, અમે એમ નોખા થઈ ગયા છો.
એટલે તમે હમણાં વઢશો બધાય, વઢતા ના પાછા.
એટલે ના વઢા, ના વઢા તમે કહો
માતા મેલલ છે તમારા ઉપર.
માતા.
હા, તમે ચાહે વઢલ છો જેઢા બાબતમાં,
હવે એમ બે ભાઈ શેઢારો વઢ્યા જ ખરી હતી.
જેઢા હારું વઢ્યા હતા ને, તો એ બાબતમાં માતા આવી રહી ને કઈ એને બોલ બોલ્યો અપરો તો ભેળી માતા આવી રહી તમારા હોય.
હવે હા એવું એમ?
આ એનો બધું દુઃખ થાય છે તમને.
તો માતાના મરડા મારા તો શું કરવું પડશે?
ઈ તો હવે મહિના પછી કીશમું હોય.
એવું એમ? હાર લો તાર અમે એને ઘરે હારી તાકોન બાકોન કઈ ને એ હાર લો તો મહિના પછી આવો અમે.
ના, જાતા જ નહીં બાજુ. હા, એ હારો, એ મહિનો થાય એટલે આવો.
એ હા, એ
એ ભલે.
હા, હવે બેટા મારા બે ઘામાં આયા. અમે બે ભાઈ વઢ્યા હતા જેઠા હારું કરીને. આજ બે ભાઈ મારા બેટા આવી અને અમને બે ભાઈ નોખા કર્યા હતા. પણ હવે હું તમારો જેટલું બધું કરું છું એ વર રાખો તમારી. હવે ખબેર્યો પડે તમને, અમને નોખા કર્યા હતા.
અત્યારે આ દુનિયામાં કોઈને ભરોસો નહીં. દીના, શું કે?
વાહ, કેમ છો? કામ કરો છો?
હે, વાત કો વાત.
બોલો બોલો.
શાંતિ છે ને?
હા, શાંતિ છે.
અલ્યા, તારામાં કોઈ આ સર્વે વાળા નંબર છે?
હોય, સરવાળા તો આપણે ઘણા ઓળખીતા છે.
તો લાઈન એક દાડો.
ચમ?
અલ્યા, મારે આ જમીનના ભાગ પાડવા છે.
એવું ચમ એટલા બધા તાણમાં અડેરા છે તમે આમાં?
એ તો બે શિખર, પણ આપણા જમીનના ભાગ પાડવા.
ચમ ભાઈ, બે ભાઈને શું થયું?
કાંઈ નહીં, આ બે બેન ભેગી ગઈ, શું કર્યું જમીન હવે નોખી કઈ લાખન.
એમ એવું છે એમ?
હા, પોડા ઈ ના દે, આ બાજુ કટકું વધારે છે ને મારે થોડું છે.
સગા હાસુ બોલ, કાંક ડખો તો થયો છે તમારા બેન.
અલ્યા, કાંઈ ડખો નહીં છે, પણ હવે નહીં નોખી કઈ લાખી.
એવું એમ ને?
હોય.
અમીર મજામાં?
હા, હવે અલ્યા માતા તો કાંઈ નથી, પણ હવે મારું બેટું એવું થઈ ગયું છે.
હા,
આ મારા નોખું પાડવું છે, હવે નથી મેળવતો.
એવું એમ?
હોય,
કેમ નોખ ઉપાડશે ના આગળથી? ચમ આ સાઈડ બધી ગાયબ કરી નાખી છે?
હવે એવું થઈ ગયું છે અમારે.
હા,
ના, નોખું પાડી નાખવું છે.
હવે નોખ જ પાડવી.
હવે હામાં હામાં રહીને આમ બોલો બધું, કેમ મારા હામાં તમે બોલો રા?
ના ના, ઈ એના ખેડ મુ ઈ એનામ, ઈ મુ મારામ.
હા, મેળ નહીં આવતો. હું પડા ઈ એના મીના નહીં આવા તારામ ભાઈ, અમારે કાંઈ આવું નહીં.
કાંક તો ઠગો થયો છે બેનમાં.
તો મારામ રે તો તારામ રે.
આ તારા અમે આવશે નહીં ભાઈ.
હે, હાચું બોલો, તમને સોગન છે માતાજીની, તમારા બેન કાંક ડખો તો થયો છે ને?
હોય, હા હા,
એટલે હવે તને તને શું જૂઠું બોલા?
હા
આમાં એવું છે કે ભેંસો દોવા નથી હાલતી અને છોકરા માદા રહેતા હતા, તો અમે બે ભાઈ દોરાવા જ્યાં ભોપા કન.
હા હા,
આપડે ભોપો છે ને તમારા ભાઈ મોટા છે ને, હવે અહીંયા કન અમે જ્યાં હતા તો અહીંયા અમને એવું કીધું કે તમે બે ભાઈ નોખા થઈ દો તો મેળ આવશે, તમે બે ભાઈ ભેગા થો ને.
હોવે હોવે, kalu ba અમારે હોવે. હા, શું
માતા મેલી છે, માતા મારામ.
અલ્યા તમે મેલી, તમે ભૂડું શું
હોય,
બરોબર, તમે મને વાત સાંભળી જાઓ, પછી આપણે વાત કરો.
હા હા,
હા, પછી
તી કે બે ભાઈ નોખા થઈ દો તો તમારે સારું રહેશે.
એ ખોટી વાત છે તમારી.
વાત તો તમે સાંભળો કે નોખા થઈ જાય તમારે રેડ થઈ જાય છે.
હા
મેં સારું, હું પછી ચેડથી પાછો પૂછવા જો તે મન કે તમારા ભાઈ મોટા રહ્યા ને, અમે શેઢારું વેઠ્યા હતા પેલા ઘણા વર્ષ થઈ ગયા, તારે એને માતા મેલી મને, તમે મેલી, તમે હમણાં આવો હમણાં તમે મેલી માતા.
હા હા,
મેં નહીં મિલી, તે મિલી છે,
એટલે આ મોટો થાય હમણાં મારે કાંઈક કેવું પડશે, માતા તમે મેલી છે.
તે મિલી છે.
એ ખોટી વાત છે. તમને કાળુબાએ જ કીધું ને?
હા, તમારા ભાઈએ જ કીધું.
અરે પણ kalu ba ભોપ જ નહીં, તમને શું કે? હું તો એમ કહું,
હે,
એ તો ભાઈ એમ હવે
એ તો ભોપ જ નથી હવે.
કોણ?
ભોપો છે ભાઈ, તમે બે ભાઈ બોલતા નહીં એટલે તમે કાપણી કરો રાખ.
ના ના, એટલે હું ખોટું ના બોલું, પણ એ ભોપ જ નથી હવે. આ શું કહું ને, અમારા ડખા એમ અડે છે, એ શેતર હાળદામાં બેન ડખા થયા હતા અને પોતે ભોપો નથી.
હા, એવું છે.
ભાઈ ક્ષેત્ર આવડો કહે તારે તમે તમને નોખા કર્યા હતા ને, અમે નોખા કર્યા હતા ને તમને,
અને જ્યાં બેઠા છે ક્યાં એ પોતે હોય નોખા તો કરે તારના.
ઓલા ગોગે બેઠા
તમારા ગોગા અહીંયા બેઠા છે ને,
ઓહો હો હો, અહીંયા શિફ્ટ થઈ ગયા છે એમ ને?
હોય.
એ ભોપો નથી, તમે હરકે પૂછ્યા હોય બે ભેગા થઈ ને, એ ભોપો નથી. હેડો, હું હારે આવો, હેડો. આજ તો બાજુ છે આપણે.
હાડો,
હેડો.
બાજુ કાંઈ નહીં ભાઈ, અમારે તો નોખું રહેવું છે, ખમાર મજા થાય જ ભાઈ.
ખબર પડે ને.
આગળ.
બેહો બેહો, હું તો નહીં બેહો અહીંયા.
હે,
બેહો તમે બેહો.
લા ચમ ભાઈ પાછો આવવો પડ્યો?
આ પાછા આયા બે
આવું પડ્યું.
હા,
આબુ પડે.
તમારા ભાઈ લઈને આયા.
હા
ચમ શું હતું?
એટલે પણ હમણાં તો આયો.
ના ના, હું અહીંયા નહીં રહેવાનો માર તો.
એટલે પણ આ ક્યાં અહીંયાનું છે? આ ગોગાનું મંદિર છે, તો ગમે કોઈ ધણી નહીં એ બે હોય.
હા,
લા શું થયું? શું તો મને શું થયું?
તમારા ભાઈ એમ કીધું કે kalu ba છે ભોપો, તમે એનું કે માનો રાખો.
હા, ને તમે કીધું એટલે માની લીધું
હવે
અમે ક્યાં માનારા, પણ એ હરપાના લઈને આયા.
ખુદ લીને આયા છે.
એમ?
પણ તમને કોણે કીધું કે પોતી ભોપો છે? તમને કીધું કોણે?
આખા ગામમાં ખબર નહીં કે ભોપો છે.
ના ના, માનશો ને ભયા ભયામાં ઝઘડા ના કરો.
હા હા,
અને હું તો હારો છું એટલે તમને જાણ કરી રહ્યો છું.
તો ઉભા રહો, તો ભેંસી કેમ દોવા નહીં હાલતી?
હવે ભેંસુને તો મસૂરું કરી દે છે એટલે.
તો પણ છોકરા કેમ માદા પડ્યા?
અરે એ તો બધાને એવું છે, આ વાયરસ એવો અડેરો છે પૂડું.
એ ભયા, એ વાત સાચી છે મારી બેટી.
હા, આ ભેંસી એટલે ટાંકા ઉલાડે, મશરો કાઢે બાપડી એમ. હા, વાયરસ છે.
હા, વાત સાચી છે.
પણ હવે શું કરે અત્યારે?
અને આ ભોપે ખોલું ખાલી દીધું આપણું.
એ વાત આવી અત્યારે, પણ આપણે માનવું પડે છે ભોપા એમ.
અંધશ્રદ્ધામાં ના રહો અને ખાઈ પીને સુખી રહો.
હા,
રેડી?
એ વાત હાચી,
સાચી.
હું તો દઉં રહ્યો, તમારે માનવું હોય તો માનવું ને કઈ નહીં. મેં તો
એ વાત હા.
હે, આ દેવાય આપણે આમાં ભરમમાં નહીં રહેવું.
તમને હારાનું કીધું છે સેકન્ડ.
હવે એક જ નિયમ કરવો છે કે દેવને માનવું, ભોપાને ના માનવું.
હા, બરાબર, એ વાત સાચી છે.
કેમ કે 100 માંથી એક જ ભોપો હશે, બાકી 99 તો કુડા જ હોય છે.
હવે હું તમને કહું,
હા
હા,
તમે અમને બે ભાઈને નોખા કર્યા હતા ને, આ એની મેં આ દાંત ગાડી છે નકે ના કાઢો.
હા
પણ નોખા
હા, જો
ચમ ખબર પડી નહીં ચમ નોખા કર્યા હતા અમને?
એમ બે ભાઈ તમે સારું કરી ભણતા હતા એટલે નોખા કર્યા, એમને નતા નોખા કર્યા.
ને વઢતા હતા એ તો ભાઈ અમારા ભાગમાં આવતી એમ વઢતા હતા, પણ તમે તમારે આટલું બધું ચા કરવાનું આવ
તમારું સારું વિચાર્યું, ખોટું નતું વિચાર્યું.
હે, હેડ તો
વિચાર્યું તો
હા, આ એક જ આ દેવને માનવું, બાકી ભોપાઈ ઓછા માનવા.
આ ના રેવાય. હા, આ તો આપણે બે નોખા કરવા
અમને બે ભાઈને નોખા કર્યા એટલે બધું આ કરવું પડ્યું મારે.
અને હું તો કહું આવી પવિત્ર જગ્યાએ તમારે ના બે ઉઠી દો, ઉઠી
ઉઠી જાય છે.
તો ભલું કરશે ગોગો.
શરમ કરો. તમારા લીધે ગોગાન બદનામ કરો છો
આયા ગોગાના બદલમ કરવા, તમે બદલમ થયા એ હાથા
તમે. જો તમે ભાઈ સ્કૂલ જ કરવું છે, પૈસા થાય છે ત્યાં ભાડે 10,000 રૂપિયા કુદાડો.
હોય થાય છે, ભાલ્યા છે 10,000
અલા એ તો એટલો માય પેલો બાઈ છો.
હોય તો.